ગળું ભૂખ્યું હતું ને બેન? તો વાડીએ જતા
આવું છે? હા છોકરા, આવું છે અમારે હારે આવું છે વાડીમાં?
વાડીએ આવું છે?
હાલો મસ્ત.
બેઠું છે હજી મધ? ક્યાં બેઠું છે?
એનો પાનો.
હે, હજી છે એમાં વાંચ્યું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. વાગી ગયા છે સવારના દસ અને અમારે જવાનું છે મારા બનેવીની વાડી આજે. ને ક્રિશાને દિશા તૈયાર થઈ ગઈ છે. કા બેન, શું કરે છો તું? ભીંડો ભરે છો? ફઈ હાટું લઈ જવાનો છે અને ફઈ હાટું ભીંડો ભરે છે એ. અને આજે અમારે જવાનું છે વાડીએ. દસ વાગી ગયા છે. જવાનું છે આપણે હોળવદરા ગામે, નવા ગામની બાજુમાં આવેલું છે. બનેવીની થોડીક તબિયત સારી નથી અને થોડુંક મધ કવડી ગયું છે અમને, એમને ખબર કાઢવા જવાનું છે આજે. જવું છે ને? હે,
હા કે ફઈની વાડીએ જવાનું છે કે તમારે બધાને આવું છે કે?
તો તૈયાર થઈ ગઈ છો બેન? એક બેન અમારા ગાડી ઉપર બેઠા છે અને એક બેન એ જો કામ કરાવે છે. તો બ્લોગમાં બન્યા રહેજો. આજે આપણે વાડીએ જોઈએ હું હું એને વાવેલું છે અને ક્યાં જવાનું છે આપણે. હે, ફઈની વાડીએ? એમ તું તૈયાર થઈ ગઈ છો? એમ ફાઇનલી મિત્રો અમે વાડીએ જવા માટે તૈયાર થઈ ગયા છીએ. તૈયાર થઈ ગયા છીએ ને?
હા કે જય માતાજી કે.
ક્યાં જવાનું છે આપણે આજે?
હાલો, તમારે આવું જ બધા આવજો ફઈના વાડીએ.
તમારે આવવું હોય તો બધા આવજો ફઈની વાડીએ.
અમે જઈશું મારા ફઈના ઘરે.
અમે જાવી તમારા ફઈની વાડીએ.
હાલો તો આપણે જઈએ હવે. હાલો, કિશુબેન નીકળી ગયા છે,
હાલો કે જય માતાજી કે.
વાડીએ જવાનું છે. દિશાને શૂઝ પહેરાવે છે. તૈયાર થઈ ગઈ છે દિશા. હવે દિશુબેન જાય છે બહાર. જવું છે ને બેન? કેમ પા જવાનું છે તારે? હે, તો મિત્રો આપણે આ ગાડી લઈને જવાનું છે. આ ગાડી નહીં, આપણી તો આમ પડી જો, આ પડી, આ આપણી ગાડી છે, એ ગાડી લઈને જવાનું છે.
હા, જો બાર છોકરાઓ કેવા રમે છે બધા.
સાઠ ગુણ્યા
હા, બધા પૈસા વાળા છે. જો કેટલા પૈસા ભેગા કર્યા?
ચાલીસ રૂપિયા ભેગા કર્યા.
હે,
ચાલીસ પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા ભેગા કર્યા.
જો એકસો નેવું ગુણ્યા ત્રીસ, પછી જો બસો વીસ ગુણ્યા સાઠ,
થોડા ઉછીને આપજો હો પાછા. આ બધા છોકરા રમે છે.
પછી જો બસો ત્રીસ માં દસ, પછી જો બસો દસ માં સો પ્લસ.
તો હાલો આપણે જવું ને? હાલો હાલો, અહીંયા છે આપણી ગાડી. તો આપણે ગાડી ચાલુ કરીને નીકળીએ હવે. જો દીશુબેન ને કિશુબેન બેસી જાય. ચાલો તો આગળ આપણે મળીએ. કે મારે વાડી આવવું છે. જો વાડી આવવું છે તારે? વાડી આવવું છે
હું એમ કે કઈ વકારો દે.
તારે? વાડી આવવું છે?
આવું આવું છે. હાલો હાલો હાલો, ઓય આવો.
અમે જતા હતા વાડીએ. દીશુબેનને દીશુબેનને આડું એક ગલું આવી ગયું. એ બહુ ભૂખ્યું છે.
મારમાં મારમાં દીશો.
એમ ન કરાય બેટા. બિસ્કીટ ખવડાવવાના છે બેન એને. આન કોઈ આન કોઈ હાલ આવી હાલ હાલ, એને બિસ્કીટ ખવડાવવાના છે. હાલ મને બાળકોને ખૂબ જ મજા આવે છે. જોવો તમે, ગલું ભૂખ્યું હતું ને બેન, તો વાડીએ જતા જતા પેલા ગલું આડું આવી ગયું તે પછી એને દૂધ પીવડાવ્યું, બિસ્કીટ ખવડાવ્યા. હવે આપણે જઈશું વાડીએ.
કિશો આગી જાતો.
આપણી ગાડી એ તૈયાર થઈ ગઈ છે. ગાય માટે પાણીનું કુંડ ભર્યું છે. કૂતરાને બિસ્કીટ ખવડાવ્યા, દૂધ પીવડાવ્યું.
છોકરાઓ, તમારે આવું છે? હા છોકરો, આવું છે? અમારે હારે આવું છે વાડીમાં?
વાડીએ આવું છે.
હાલો, મજા આવશે.
હવે જઈએ આપણે વાડીએ.
આવું છે માનું?
આવડે નહીં આવો.
હે હાલ ને.
નહીં આવું?
મને આવો.
ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ બનેવીની વાડીએ અને હવે અમે જઈએ છીએ વાડીમાં. આ એમની વાડી છે. ઘણા બધા લીંબુના છોડવા છે. હા છે નિક ઠાકોરના પપ્પા મુકેશ કુમાર. કેમ છે? હારો હારો. એ પણ અહીંયા આટો મારવા આવ્યા છે અને અમે પણ આટો મારવા આવ્યા. હા છે મારો બનેવીની છોકરી, એટલે કે ભાણકી મારી બેનની. એનું નામ ક્રિશા છે. કેમ છે ક્રિશા?
સારું.
અને ભણવામાં પહેલો નંબર આવ્યો છે હમણાં સીઆઈટીની પરીક્ષા આપી એમાં. શું કહેશો ક્રિશાબેન તમે?
કઈ નહીં, કઈ
હે, પરીક્ષા આવી તમને કેવું લાગ્યું?
સારું.
એમ હવે આવી ખૂબ શું કહેવાય, આવીને આવી તમે ખૂબ પ્રગતિ કરતા રહો ને આગળ વધો એવી શુભેચ્છા. આ છે અમારા કિશાબેન અને આ છે કિશાબેન, બે કિશુ ભેગી થઈ છે આજે. ઓલી તરબૂચ ખાય છે અને અમે ધીમે ધીમે વાડીમાં જઈએ છીએ. આ છે આંબો. હાલો તો આગળ વાડી બતાવો કિશાબેન, હાલો તમારી. હાલો હાલો, બે કિશુબેન જાય છે અને અમે નીકળી ગયા વાડીમાં ધીમે ધીમે. હવે કિશુબેન વાડીમાં શું આવેલું છે?
ચાલ.
તલ વાવેલા છે. બીજું
ઘઉં
ઘઉં છે, લીંબુ છે, તો
ઘઉં નથી, ઘઉં તો આયરા તલ જ છે.
તલ છે.
આ ઘઉં છે, આમાં ઘઉં આવે.
આ છે તલ. બધા જઈએ છીએ વાડીમાં આંટો મારવા માટે.
કેરી આવી ગઈ.
કેરી આવી ગઈ ને? ઘણી બધી કેરી આવી છે. તમારે પણ કેરી ખાવી હોય તો આવી જાઓ.
હજુ આવી છે તલ
નહીં તોડાય નહીં બેટા. ચાલો પાકવા દેવાની છે બધી કેરી.
કે રોજ છે
પાકવા દેવાની છે.
કિશુબેન તરબૂચ ખાઈ લીધું? તરબૂચ ખાધું?
એટલું છે.
હે,
આ છે આપણા લીંબુ.
આ છે લીંબુ, પછી તલ વાવેલા છે.
આજે આપણા તલ.
અમે આવી ગયા છીએ મિત્રો લીંબુમાં. આ છે લીંબુડી. તમારે લીંબુ ખાવા હોય તો કહેજો.
હવે આપણે જાવી છે આગળ.
હવે આગળ જોઈએ વાડીમાં. હે, બેઠું છે હજી મધ?
બસ બેઠું.
હા,
ક્યાં બેઠું છે?
આમ એનો પાનો જ.
ઉપર બાર તુકલ હાંજે.
હે, હજી છે એમાં માખ્યું? તાર પપ્પાને મધ કવડી ગયું.
હા,
હા, કે
કાલે મોટી માખ્યું કવડી ગઈ મિત્રો બનાવીને. એ
બે ગઈ.
સાંયે બેસી ગયા બધા. ગરમી ખૂબ જ પડે છે. ગરમી લાગે છે ને
હા.
તને? ગરમી નહીં થતી થાય?
થાય મને હું ગરમી હજી થાય.
હે, મને એમ કે તમારે હગી છે, તમે વાડીવાળા છો, તમને ગરમી ન થાય.
કોને કીધું?
હા છે લીંબુડી. ઘણા બધા લીંબુ આવેલા છે, તમે જોઈ શકો છો.
જો આ છે આપણું લીંબુ. આવા કાક છે આપણા લીંબુ. જુઓ,
તને લીંબુ ભાવે બેન?
લીંબુનું શરબત બને.
હા, પછી શું બને લીંબુનું? હે, પછી લીંબુનું શું બને બેન? તમારા બંને મિત્રો એને મધ કવડી ગયું તો અમે એની ખબર કાઢવા આવ્યા છીએ. કેમ છે બનેવી હવે?
સારું હોય ને, હવે અમારે શું
બધા સા પાણી પીવા બેઠા છે. આ બધા ખબર કાઢવા આવ્યા અમે.
સારું છે.
હવે એને સારું છે. હવે અમે ખબર કાઢીને હવે ઘર બાજુ જઈ.
હું જતો એલા તમારે.
આ પણ અમારા બનેવી છે. હાલો તમે પણ ચા પીવા. આ છે કિશુબેન અમારે. જય માતાજી કિશુબેન.
જય માતાજી. જય માતાજી.
બે કિશુ ભેગી થઈ છે, આ તો હું કરશે કઈ નક્કી નથી.
એટલે કીધું ને હમણાં બે કીશું ને ત્રણ દીશું.
કાંક કરો એમ છે ત્રણ નિશુ.
ત્રણ દીશું ના, બે દીશું.
બીજું કોણ દિશું?
બનશે નહીં.
ગટુ.